તારીખ ચૌદ એક બે હજાર છવ્વીસ. તો આજ અગિયારસ છે અને મકર સંક્રાંતિ પણ બોલવામાં આવે. પ્રભાત ફેરી દેરાડાભાઈ, એમાં અમારે જે સવસી ભગત સવસી તરસી એ ઓલી ફેર અગિયારસે હતા, પણ આ અગિયારસે નથી અમારી હાથે.
પ્રભાત ફેરી હવે બાળકોને બધાને મીઠાશ વેચવાની થશે અને બધા ભેગા થઈ મીઠાશ ભેગી કરી અને બધા બાળકોને મીઠાશ વેચવામાં આવે છે. સવસી ભગત આ અજખેલ અમારી હાજરીમાં આ દુનિયામાં નથી લ્યો ને, ઓલી અગિયારસે હતા, આ અગિયારસે નથી. જય ઠાકર. જુવાનને ધીમે કરી. આ જો બાળકો બધાએ ભેગા થઈ અને મમરાના લાડવા, પછી મીઠાશ, પંપ, ચોકલેટ, દાદાગોલી, બોરા, શીકુ, તમામ ચીજ જો મીઠાશ દરેક જે જેને એમ થાય કે આ બાળકોને.
આજ ઉત્તરાયણ છે, ઈયર ઈયરના દિવસે તારીખ ચૌદ એક બે હજાર છવ્વીસ, ગામ દેરાળા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
જો સકલાની સાઈડ અગિયારસે ફેરવી અને સકલાની સાઈડ પણ ભેગી કરી લીધી. હવે આ બાળકોને જો મીઠાશ મળી જાય, આખા ગામના બાળકો અહીંયા ભેગા થઈને છે. અને હવે કૂતરા માટે લાડવા બનાવવાના છે. અને જો કે ગાયોને નીણ બહાર પીરવા એ બધી પાડોશી બધી જ્યાં વાડા છે અહીંયાથી લઈ અને પટમાં હારી નીણ લખાણી છે. અને હવે થોડી વારમાં કૂતરા માટે લાડવા બનાવવા જવાના છે.
જય ઠાકર, જય ઠાકર ઠાકર, જય ઠાકર જલાભાઈ.
એટલે કૂતરાને લાડવા થઈ જાય, બાળકોને ભોજન થઈ જાય.
અને સકલાને સૈણ થઈ જાય. અગિયારસ આજના દિવસમાં બધો પુણ્યનો રસ્તો છે. જો કે ગામો ગામ આવું હોય જ તે અને આવું થવું જોઈએ. એ રસ્તેથી આપણે પસાર થઈને તો બહુ સારું આનંદનું જીવન રહે અને ગામની પરંપરા જળવાઈ રહે, જૂની ગામની સંસ્કૃતિ જળવાઈ રહે. હવે સિટીમાં હોય કે ના હોય ખ્યાલ નથી, પણ ગામડાની જૂની પરંપરા હજી ચાલુ છે. જો એકોકું બાળક એકોકું ઠેલી જેટલું નહીં પણ બે બે કિલો વજન લઈ અને બધાય મીઠાશ લઈને બેઠા અને આનંદમાં મોજમાં છે. જો બધા ભેગા થઈને આખા ગામના નાના મોટા, નાની દીકરીઓ અને બાળકો બધા તમામ, જો છોકરા બધાય અહીંયા શોખમાં આવી ઠાકર મંદિરે અસર સરસ મજાનું બેસે એવું છે અને બધા બેઠા છે. સવસી ભગત વીઆઈ ગયા, એને આજ આઠમો દિવસ છે. હજી બારમું ગયું નથી, અઢાર તારીખે બારમું અઢાર તારીખને રવિવારે રાખેલ છે. જો આ મીઠાશ બધી ભેગી થાય છે અહીંયા મંદિરમાંથી. ભગવાનને ગમ્યું તે ખરું, એમના આત્માને ભગવાન શાંતિ આપે અને સારી જગ્યાએ કોઈ ધર્મ ચાલતો હોય ને અહીંયા જીવન આપે. હવે જો કૂતરાના લાડવા અહીંયા બને છે. કૂતરાને લાડવા લોયલું ભરાઈ ગયું છે અને જ્યાં જ્યાં કૂતરા હોય ત્યાં લાખવા માટે પણ જતા રહ્યા છે. ગામમાં, વગડામાં તમામને આજ મીઠો પ્રસાદ એમને પણ દેવાનો. આ સવસી ભગત છે, એમની સાથે જે ભગત રહેતા હતા એમના નામ સવસી ભગત, સવસી તળસી અને આ સવસી મોતી. રાત દીના ભજનિયા સેવાનું કામ બહુ કરતા હતા. આ લાડવાનું કામ આ તાવીખા એને એવું કીધું હતું કે ઓલા ફેર હું તાવીખા લઈને નહીં આવું, અને જે હુખડી બનાવતા તે દીએ પણ એમ કીધું હતું. ઓલા ફેર અગિયારસમાં એમ કીધું હતું કે મારે અગિયારસ નથી ફરવાની, તો પણ આ અગિયારસ એ નથી. જે માણસો જે થડ ઉપર હોય ને એ પછી આપણને સાંભળે કે આ માણસ આ કામ રડતું હતું એમ. અમને દેરાળા ગામને બહુ ખોટ છે. જય ઠાકર, જય રામાપીર.